Practical 66, format charts, જ્યાં એપ્લાય ચાર્ટ લેઆઉટ્સ. ચાર્ટને સિલેક્ટ કરી ડિઝાઇન, ચાર્ટ લેઆઉટ્સમાં તૈયાર લેઆઉટ જોવા મળે છે. તેમાંથી કોઈપણ લેઆઉટ સિલેક્ટ કરતા તે ચાર્ટમાં એપ્લાય થયેલ જોવા મળશે. આ સિવાય ડિઝાઇન, ચેન્જ ચાર્ટ ટાઈપમાંથી અન્ય કોઈ ચાર્ટ સિલેક્ટ કરતા તે મુજબના ચાર્ટ જોવા મળશે અને તેને અનુરૂપ ચાર્ટ લેઆઉટમાં ઓપ્શન જોવા મળશે. એપ્લાય ચાર્ટ સ્ટાઇલ્સ. ચાર્ટને સિલેક્ટ કરી ડિઝાઇન, ચાર્ટ સ્ટાઇલ્સમાં તૈયાર સ્ટાઇલ જોવા મળે છે. તેમાંથી કોઈપણ સ્ટાઇલ સિલેક્ટ કરતા તે ચાર્ટમાં એપ્લાય થયેલ જોવા મળશે. આ સિવાય ડિઝાઇન, ચેન્જ ચાર્ટ ટાઈપમાં ફેરફાર કરતા તેને અનુરૂપ ચાર્ટ સ્ટાઇલ્સ ઓપ્શનમાં જોવા મળશે. Add alternative text to charts for accessibility. ચાર્ટને select કરી ફોર્મેટ, એક્સેસિબિલિટી, એલ્ટરનેટિવ ટેક્સ્ટ દ્વારા આપેલ ચાર્ટને વધુ ડિસ્ક્રિપ્શન આપી શકાય છે, જે ચાર્ટને સમજવા માટે મદદરૂપ થશે. આ ઓપ્શન 2010 પછીના વર્ઝનમાં જોવા મળશે. Practical 67, create pivot tables. Create pivot tables from cell ranges. ડેટાને સિલેક્ટ કરી ઇન્સર્ટ, પાઇવોટ ટેબલ, જ્યાં ટેબલ અથવા રેન્જમાં ફેરફાર કરી શકાશે. તેમજ ન્યૂ વર્કશીટ સિલેક્ટ કરી ઓકે આપતા નવી પાઇવોટ ટેબલની શીટ જોવા મળશે, જ્યાં column labels, row labels, values, report filters દ્વારા જરૂરિયાત મુજબ ડેટા મેળવી શકાય. Manipulate fields to get desired analysis. ડેટામાં ફેરફાર કરતા તેને અનુરૂપ પાઇવોટ ટેબલમાં પણ અપડેટ મેળવવા ડેટા, કનેક્શન્સ, રિફ્રેશ ઓલ આપતા પાઇવોટ ટેબલના કરંટ ડેટા મુજબ ફેરફાર થયેલ જોવા મળશે. Use filters for pivot tables. Pivot ટેબલમાં રો લેબલ્સ સાથે ફિલ્ટર ઓપ્શન જોવા મળશે, જ્યાંથી જરૂરિયાત મુજબનો ડેટા મેળવી શકો છો. આ સિવાય એકથી વધુ ફિલ્ટરનો પણ ઉપયોગ કરી શકાય છે. Represent data as count, sum, average and percentage of row and columns. Pivot ટેબલમાં ગ્રાન્ડ ટોટલની સુવિધા હોય છે, જેના દ્વારા ફિલ્ટર આપેલ ડેટાનું ટોટલ જોવા મળશે. કોલમ ફિલ્ડને રો લેબલમાંથી વેલ્યુઝમાં લઈ જતા અનુકૂળ કાઉન્ટ મુજબ ડેટાનું ટોટલ જોવા મળશે.
Group data in columns and rows for aggregate reports. Pivot ટેબલમાં કોલમ ફિલ્ડને રો લેબલમાંથી કોલમ લેબલમાં લઈ જતા એગ્રીગેટ રિપોર્ટ મુજબ ડેટાનો સારાંશ જોવા મળશે. તે અનુરૂપ ગ્રાન્ડ ટોટલ પણ જોવા મળશે. આ સિવાય Exercise 1, how to create પત્રક અને આ પત્રક માટે કયા કયા ટોપિક્સનો ઉપયોગ થયેલ છે. ત્યાર પછી સમયપત્રક તૈયાર કરવું, તે માટે ઉપયોગ થયેલા topics. Exercise 3, how to create CL card, તે માટેના help topics. Exercise 4, how to create bill copy, help topics. Exercise 5, how to create salary slip, help topics. Exercise 6, how to create salary slip for company, જેના help topics. Exercise 7, how to create student marksheet, help topics. આમ એક્સેલમાં પ્રેક્ટિસ માટે આ એક્સરસાઇઝનો ઉપયોગ કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.